આ કાળઝાળ ગરમીમાં અનેક સંસ્થાઓને પોલીસ દ્વારા અલગ અલગ સેવાઓ કરી રહ્યા છે ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા માતાવાડી ચોક ખાતે યોગ વેદાન સેવા સમિતિ અને શ્રી લીલા ગોધામ અને વરાછા પોલીસ સ્ટેશનના સહયોગથી છાસ અને શરબતનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું તેમાં કરંજના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી અને કોર્પોરેટર રાજુભાઈ જોડિયા અને વરાછાના પીઆઈ હરેશભાઈ પટેલ પીઆઈ ઊંઝિયા મેડમ અને ડી સ્ટાફ પીઆઈ પીએસઆઈ એજી પરમાર ઉપસ્થિત રહીને લોકોને છાસનું અને શરબતનું વિતરણ કર્યું હતું ત્યારે તેવા કાળઝાળ ગરમીનો હજારો લોકોને ઠંડી છાસ અને શરબત પીવાથી ચહેરા પર આનંદનો અનુભવ જોવા મળ્યો હતો આજ અખાત્રીસના દિવસે માતાવાડી ચોક ખાતે છાસ વિતરણ અને સરબત વિતરણનો કાર્યક્રમ છે એમાં સહભાગી થવાનો મને અવસર મળ્યો છે એની સેવાકીય સંસ્થા દ્વારા આજે છાસ વિતરણ કરવામાં આવ્યું છે મારી સાથે રાજુભાઈ જોડિયા પૂર્વ હોસ્પિટલ કમિટીના ચેરમેન તેમજ હાલના કોર્પોરેટર વોર્ડ નંબર પંદર એમ રાજુભાઈ વઘાસિયાની સમગ્ર ટીમ સુરેશભાઈ વઘાસિયા એમણે પણ આ છેલ્લા આઠ વર્ષથી આવી રીતે માતાવાડી ચોક ઉપર અખાત્રીજના દિવસે જ્યારે ગરમી હોય ત્યારે લોકોને ઠંડક મળે એની માટે છાસ વિતરણ અને શરબતનું વિતરણ કરવામાં આવે છે આ તબક્કે હું આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવતા દિવસોમાં તેઓ વધારેમાં વધારે આવા સેવાકીય કાર્યો કરતા રહે એવી શુભેચ્છા આપું છું અસ્તુ ભારત માતા કી જય મનહરભાઈ દુધાત પૂર્વ યુવા પ્રમુખ વોર્ડ નંબર સોળ પૂણા પશ્ચિમ સુરેશભાઈ ઘણા જ સમયથી ખાત્રીજના પવિત્ર દિવસે સાસ વિતરણનો સ્ટોલ રાખે છે શરબત આ તે બીજું ત્રીજું અને ઘણી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ ચલાવી રહ્યા છે અને આજે આ આટલી ઉકળતો તાપ આ આપણે કેવાય કે સૈતર વૈશાખ નો બહુ તાપ એમાં પરિવાર આખો આ સેવા કરી રહ્યો છે તે બદલ ધન્યવાદ ને પાત્ર છે હરિયો મેર દિવ્યાંગ ન્યુ સુરત